ગુજરાતના વિકાસ સપ્તાહના અંતિમ દિવસે સુરેન્દ્રનગર માટે મહત્વપૂર્ણ પ્રોજેક્ટની શરૂઆત થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સુરેન્દ્રનગર જિલ્લામાં વિજ્ઞાન કેન્દ્રનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સાથે નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાએ ભૌતિક રીતે ભૂમિપૂજન કર્યું. સુરેન્દ્રનગર જિલ્લાના વિકાસમાં આજે વધુ એક પાયો નખાયો છે. વઢવાણ લીંબડી હાઈવે પાસે નર્મદા કેનાલ નજીક નવીન જિલ્લા વૈજ્ઞાનિક કેન્દ્રનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થયું છે. આ પ્રસંગે જિલ્લા મુખ્યાલયે નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા અને વિજ્ઞાન કેન્દ્રના નિર્માણ માટે ભૂમિપૂજન કર્યું હતું. તેમણે જણાવ્યું કે વિજ્ઞાન અને ટેકનોલોજી આધારિત વિકાસથી જ ભારત ત્રીજી મહાસત્તા બને તેવી દિશામાં આગળ વધી રહ્યું છે. તેમણે વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારતના સંદેશને પુનરાવર્તન કરીને કહ્યું કે જો આપણે વિદેશી ચીજવસ્તુઓનો ત્યાગ કરી દેશી ઉત્પાદનોનો ઉપયોગ કરીશું તો 2037 સુધીમાં ભારત ત્રીજી મહાસત્તા બની શકે છે. વિજ્ઞાન કેન્દ્રના આ પ્રોજેક્ટથી વિદ્યાર્થીઓ અને યુવાન ઉદ્યોગકારોને નવી તક મળશે અને વિજ્ઞાન પ્રત્યે રુચિ વધશે. આ કાર્યક્રમમાં પ્રોજેક્ટ ડાયરેક્ટર સુમિત કુમાર, પ્રાંત અધિકારી મેહુલ ભરવાડ, જિલ્લા શિક્ષણ અધિકારી ઓઝા સહિતના અધિકારીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.